એવા કેવું છે કે હવે બધા લડવા ભરે ઉતરી ગયા એમાં હું કઈ કરી શકું એમ છું નહીં મે બે ત્રીસ વાગે મેં બધાને બોલાવ્યા હતા બે વાગે બીજી મિટિંગ રાખી હું બે ને ચાલીસે આવું છું ત્યારે બધા નીકળી ગયા પૂછી શકો છો કે ક્યારે હું આવું તો પછી હવે આટલી બધી નાલાયકી કરતા હોય છે ઘણા બધા છે સારા છે બધા સર શું છો છે તાજેતરમાં બે ત્રણ ચોરીના બનાવો માંજલપુર અને મકરપુરા ખાતે ધ્યાનમાં આવ્યા હતા તેના સીસીટીવી ફૂટેજ તપાસ ચાલુ હતી અને તે દરમિયાન રાત્રિના સમયે માંજલપુરના થાના અધિકારી શ્રીની પોતાની નાઇટ હતી તે નાઇટ દરમિયાન એમને બે શંકાસ્પદ ઈસમો મળ્યા કે જેઓ સ્કૂલમાં લઈ જવાની દફતર બેગ જેવું ખભે ભરાવીને જતા હતા એમની પૂછપરછ કરી અને બેગ ચેક કરી તો બેગમાંથી વિવિધ પ્રકારના સાધનો મળ્યા જેનો ઉપયોગ સરિયા કાપવા માટે લોક તોડવા માટે થતો હોય તથા પેપર સ્પ્રે જેવા અને અન્ય ડિસમિસ વાંદરા પકડ પાના પકડ વગેરે વસ્તુઓ વિલોલ અને પથ્થર મળી આવ્યા ત્યારબાદ વધારે પૂછપરછ કરતા આગળ એક માણસ જઈ રહ્યો હતો અને તે પણ એ જ સાગરીતનો એમનો જ એક સાગરીત હતો અને એ ટોળકીનો ભાગ હતો તો તે રીતે આ ચડ્ડી ગાધારી ગેંગ જે અત્યારે ઘણી એક્ટિવ થઈ છેલ્લા થોડા સમયથી તેને પકડવામાં આવી છે અને તે આંતરરાજ્ય જે ચામાચીડિયા ટોળકી ચામાચીડિયા ગેંગ તરીકે પણ તે પ્રચલિત છે જેમની ઉપર તેમના શરીરના છાતીના ભાગ ઉપર ચામાચીડિયાનું ટેટું બનાવવામાં આવેલું હોય છે આ લોકોની જે મોડસ ઓપરેન્ડી છે તેમાં તેઓ છાયાપુરી સ્ટેશન પર ઉતરે છે ત્યાંથી ફાટકે ફાટકે રેલવેના પાટા સાથે ચાલતા ચાલતા માંજલપુર ગામ પાસે આવે છે અને ત્યાં દિવસ દરમિયાન ફુગ્ગા વેચવાના બાને કે કોઈ લારી ચલાવવાના બાને રેકી કરે છે અને જે બંધ મકાન મળી આવે તે મકાન પર રાત્રિના સમયે ચોરી કરવાનો પ્રયાસ કરે છે અને તાળું તોડવાનો પ્રયાસ કરે છે અને ચોરીનો સામાન લઈને અલગ અલગ ટીમો બનાવીને ચોરી કરતા હોય છે ચોરી થયા પછી આ ટીમો અલગ અલગ વિસ્તારમાં વહેંચાઈ જાય છે જે એક ટીમ હોય છે તેનું કામ હોય છે કે આ જે સામાન છે જે સાધન સામગ્રી છે કે જેનો ઉપયોગ કરીને ચોરી કરવામાં આવી છે તેને લઈને ભાગી જાય છે એક ટીમ હોય છે જે મુદ્દામાલ છે એને લઈને જતી રહે છે અને ત્રીજી ટીમ અલગ દિશામાં જાય છે આપણી પાસે સાધન સામગ્રીવાળી ટીમ હાથમાં આવી છે જેમાં મુખ્ય આરોપી દેવરાજ ઉર્ફે દેવાભાઈ સોલંકી અને કબીર ઉર્ફે લલ્લુ સોલંકી છે અને ત્રીજો જે છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે આ ત્રણ આરોપીની ધરપકડ આપણે કરવામાં આવી છે અને આ ત્રણ આરોપીના જે ઇતિહાસ ગુના ઇતિહાસ શોધવામાં આવ્યો તો માંજલપુરના ત્રણ ગુના અને મકરપુરાનો એક એમ કુલ ચાર વડોદરાના ગુના સિવાય મધ્યપ્રદેશમાં ઉજ્જૈન ખાતે નીલમગંગા ચિમનગંજ અને મહાકાલ પોલીસ સ્ટેશનમાં વિવિધ પ્રકારના ગુનાઓ છે જેની અંદર ચોરીનો ચોરી કરવાના ગુના ત્રણસો સાત એટલે કે અટેમ્પ ટુ મર્ડર અને પોલીસ પર અસોલ્ટ કરવા જેવા ગંભીર ગુનાઓ તેમના વિરુદ્ધમાં નોંધવામાં આવેલા છે જે અન્ય એમની ટીમ જે મુદ્દામાં લઈને જે ભાગી ચૂકેલ છે અને જેને પકડવાના પ્રયાસ ચાલુ છે જે વોન્ટેડ છે તેમાં દુર્જન બાબા રાજપાલ પારધી યોગેશ સોલંકી અને બાલી પવાર જેઓ અત્યારે વોન્ટેડ છે અને જેમને પકડવા માટેની કામગીરી હાલમાં ચાલુ છે રાત્રિના સમયે નાઇટ ડ્યુટી દરમિયાન જે શંકાસ્પદ ઈસમ મળી આવ્યા કે જે સ્કૂલ બેગ લઈને જતા હતા તો તેમને પૂછપરછ કરવામાં આવી તેમને ઉભા રાખવામાં આવ્યા અને તેમની સ્કૂલ બેગ ચેક કરતા તેમની પાસેથી સ્કૂલ બેગમાંથી

તો તેમના જે ફેમિલી મેમ્બર્સ હોય છે તેઓ ફુગા વેચવાના પાને સોસાયટીની વિઝિટ કરે છે અને જે બંધ મકાન મળી આવે તેની રેકી કરતા હોય છે અને રાત્રિના સમયે તેઓ ટીમ બનાવીને ત્યાં ચોરી કરવાનો પ્રયાસ કરતા હોય છે કુલ ત્રણ વ્યક્તિઓને આપણે પકડ્યા છે જેમાંથી બે માણસો દેવ દેવરાજ અને કબીર છે અને ત્રીજો છે એ માઇનો છે એ સિવાય જે ભાગી ગયા છે અન્ય ચાર ઇસમો છે જેમના નામ દુર્જન રાજપાલ યોગેશ અને માલી પવાર છે અત્યાર સુધીની જે તપાસ કરી છે ચોરી થયેલી છે પણ ચોરી થઈ શકી નહોતી અને મકરપુરાની એક ચોરીનો ભેદ આમાં ઉકેલ આવ્યો છે અને હજુ તેમના જે રિમાન્ડ માંગવામાં આવશે અને જરૂરથી આગળ તપાસ કરવામાં આવશે કે અન્ય કોઈ વિસ્તારમાં તેઓ ચોરીનો બનાવ બન્યો હોય તો તે બાબતે પણ તપાસ કરવામાં આવશે તેમના જે લુક છે અને જે તેમની ગેટ એનાલિસિસ જોતા સીસીટીવી સાથે તેમની તમામ વસ્તુઓ મેચ થાય છે અને તેના આધારે યોગ્ય પુરાવા પણ આપણે આઈઓ દ્વારા ઉભા કરવામાં આવે છે છાયાપુરી એ થોડું છેવાડાનું સ્ટેશન છે એટલે મેઇન સ્ટેશન એના ઉતરતા છાયાપુરી સ્ટેશન ઉતરે છે અને રેલવેના ફાટક એકદમ ત્યાં જનરલી પોલીસ અને પબ્લિકની અવર જવર ઘણી ઓછી હોવાના કારણે ફાટકે ફાટકે અને રેલવેના પાટા સાથે ચાલતા ચાલતા તેઓ માંજલપુર સાઈડ આવે છે